માળીયા હાટીના તાલુકાના ચોરવાડની બાજુમાં ખંભાળિયા ગામમાં આહીર સમાજ દ્વારા તૃતીય સમૂહ લગ્નોત્સવનું ખૂબ જ ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાંડિયા રાસ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સમૂહ લગ્ન સમિતિ તેમજ યુવાનો, વડીલો અને ગ્રામજનોએ આ લગ્નને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. સમાજના વડીલો, આગેવાનોએ હાજરી આપી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ વિમલભાઈ રાયકુંડલિયા, ચોરવાડ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
આજરોજ ખંભાળિયા ગામ સમસ્ત આયોજિત ત્રીજા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આહિર સમાજની કુલ બાર દીકરીઓ અને છ દીકરાઓ આ સમૂહ લગ્નની અંદર જોડાયા હતા. તમામ લગ્ન લખવાની વિધિથી માંડી જોડાવવા, મામેરા, પીઠી, મંગળફેરા બધું જ આયોજન સમૂહની અંદર કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામજનો તથા યુવાનો અને સમગ્ર ટીમ દ્વારા ખૂબ જહેમત ઉઠાવી આ તૃતીય સમૂહ લગ્ન ઉત્સવને સફળ બનાવવામાં ખૂબ મોટો ફાળો આપ્યો હતો.